નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બે, જેનું નામ છે the human robot, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ બે, the human robot. સૌપ્રથમ આપણને રોબોટ વિશે થોડી માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી પ્રશ્ન એક, ફકરા ઉપરથી જવાબો આપવાના છે, જેમાં પેલું છે But so was Prem Chopra. What does this sentence mean? તો Prem Chopra, like Counsel Goal, also appeared confident and composed during the proceeding despite the unusual situation. બીજું, According to the Prem Chopra, Ramsingh, complete the sentence. તો સેન્ટેન્સ છે તે આપણે અહીં પૂરું કરેલું છે. ત્યાર પછી ત્રીજું, Ramsingh can be operated. તો yes, Ramsingh zero seven zero can be operated. ત્યાર પછી What made Prem Chopra satisfied? તો Ramsingh seven zero seven gait, grip, movement and programmed function satisfied Prem Chopra. પાંચમું, Who is asking questions to whom? તો Counsel Goal is asking questions to the Ramsingh robot. છઠ્ઠું, Describe the work done by Ramsingh for his master. તો Ramsingh performers performs various household chores for his master. ત્યાર પછી સાતમું, How did Ramsingh steal the necklace?
તેનો જવાબ અહીં જોઈ શકો છો. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, Where was the necklace kept by Ramsingh? દસમું છે, Prem Chopra was arrested because he was the owner of Ramsingh zero seven zero the thief. દસમું, Why was no stolen article found from Prem Chopra's house? Because he had cleverly disposed them off through his gang. ત્યાર પછી અગિયારમું છે, Write short note Ramsingh zero seven zero. તેના વિશે આપણે એક શોર્ટ નોટ લખવાની છે, તો તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, જગ્યાના અભાવે આપણે શોર્ટ નોટ છે તે થોડી ટૂંકાવેલી છે, તે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી Say the following sentences are true or false. તો ફર્સ્ટ છે તે ટ્રુ આવશે, સેકન્ડ ફોલ્સ આવશે, ત્યાર પછી ફોર્ટીન એ ટ્રુ આવશે અને ફિફ્ટીન છે તે પણ ટ્રુ આવશે. ત્યાર પછી Name your favourite invention and describe how it is useful for the society. તો અહીં તમને ગમતી એક શોધ વિશે લખવાનું છે, જેમાં અહીં આપણે ઇન્ટરનેટની જે શોધ થઈ તે લોકોને કેવી રીતે ઉપયોગી થાય છે તેના વિશે અહીં માહિતી આપેલી છે, તો તમે અહીંથી જોઈ અને તે લખી શકશો. ત્યાર પછી સેક્શન બી ની અંદર પ્રશ્ન ફકરા ઉપરથી જવાબો આપવાના છે, જેમાં પેલું છે, What do you mean by word herbivore? તો a herbivore is an animal that eats only plants, grass, fruits and flowers. સત્તરમું, What is the reason for hunting blackbuck? તો blackbuck is hunting for its flesh and skin. અઢારમું, Man use natural habitat of blackbuck for domestic domesticated cattle or building houses. ઓગણીસમું, What is an average life span of a blackbuck? તો the average life span of a blackbuck is about sixteen years. વીસમું, How can a blackbuck be protected in India? તો in India under the Wildlife Protection Act of nineteen seventy two, which strictly prohibits its hunting. ત્યાર પછી આપેલા પાઈ ચાર્ટને આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે, What does this data show? વિદ્યાર્થી મિત્રો, જવાબો તમે અહીં જોઈ શકો છો. બીજો પ્રશ્ન, બાવીસમો પ્રશ્ન છે, Which company has sold four percent more cars than Honda? ત્રેવીસમો પ્રશ્ન, Name the company that has the lowest sales of cars.
અને ચોવીસમો પ્રશ્ન, Which company is the most popular in car selling? ત્યાર પછી જોડકા જોડવાના છે, જેમાં પેલાની સામે આવશે બી, પચીસમાં આવશે બી, છવ્વીસમાં સી અને સત્યાવીસમાં આવશે એ. ત્યાર પછી choose and write appropriate response to the complete the conversation. તો પેલામાં આવશે C, I do my homework at six o'clock in the morning. ઓગણત્રીસમાં આવશે B, I get poor result because I don't like maths. ત્યાર પછી ત્રીસમું છે, તેની અંદર આવશે Where is the A T M? ત્યાર પછી એકત્રીસમું, તેમાં આવશે Which is built with red bricks and has a beautiful garden. ત્યાર પછી બત્રીસમું છે, તેમાં આવશે It may rain today. અને તેત્રીસમું, Pour some water, boil the water on a stove. ત્યાર પછી ચોત્રીસમાં ફકરાને આધારે ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં રિસોર્સિસ આવશે, ત્યાર પછી ડેફોરેસ્ટેશન આવશે અને એન્વાયરમેન્ટ આવશે. ત્યાર પછી સિમિલર મિનિંગ વાળા શબ્દો, જેમાં શિવર એટલે ટ્રેમ્બલ, ફ્રસ્ટ્રેટેડ એટલે અપસેટ અને ગ્લેમિંગ એટલે થશે શાઇનિંગ. ત્યાર પછી આડત્રીસમાં ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે આસ્કડ, બીજામાં આવશે હી, ત્રીજામાં આવશે ઇફ અને ચોથામાં આવશે ધેન. ત્યાર પછી કંજક્શન વડે જોડવાના છે, જેમાં ઓગણચાલીસમાં આવશે ધેરફોર, ચાલીસમાં આવશે અધરવાઇઝ અને એકતાલીસમાં આવશે નેધર નોર. બેતાલીસમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે ઓન, બીજામાં આવશે ન્યૂ અને ત્રીજામાં આવશે ઈગર. ત્યાર પછી do as directed, જેમાં તેતાલીસ અને ચુમ્માલીસ તે બંને છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તેતાલીસ અને ચુમ્માલીસમાં do as directed છે, સૂચના પ્રમાણે સૂચનાઓ લખી શકશો. ત્યાર પછી અગિયારમાં રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે તેવો પ્રશ્ન શોધવાનો છે, જેમાં પહેલામાં પિસ્તાલીસમાં આવશે એ, Who appointed Anil the monitor of the class? છેતાલીસમાં જવાબ આવશે How often does Anil visit me? સુડતાલીસમાં જવાબ આવશે How much petrol is there in your car?
ત્યાર પછી અડતાલીસમું, Write a paragraph in about one twenty five words on the following, જેમાં ફકરો લખવાનો છે my dream robot. તો my dream robot વિશે અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ફકરો લખેલો છે, જે તમે જોઈ અને લખી શકશો. ફકરો છે તે ઘણો બધો મોટો આપણે લખેલો છે, જેથી કરીને તમને લખવામાં સરળતા રહેશે. માટે આપણે તમે અહીંથી જોઈ અને સંપૂર્ણ ફકરો છે તેનું લખાણ લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, Kushal writes an email to his friend Krishi to attend the opening ceremony of his house new house. તો અહીં ઈમેલ કેવી રીતે લખાશે તેનો નમૂનો છે તે તમે અહીં જોઈ શકો છો. અહીંથી જોઈ અને તમે ઈમેલ લખી શકશો. સૌપ્રથમ તમે મોકલનાર કોણ છે, કોને મોકલે છે, તેનો વિષય અને ઈમેલની વિગતો છે તે આપણે લખીશું અને આ પ્રકારે તમારા મિત્રને તમે ઈમેલ સેન્ડ કરી શકશો. ત્યાર પછી છે, Write a report in about sixty words on your visit to a museum. તમે કોઈ મ્યુઝિયમની મુલાકાત લીધી હોય તો તેના વિશે તમારે સાઠ શબ્દોની અંદર વાક્યો એક પેરેગ્રાફ લખવાનો છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે મ્યુઝિયમ વિશે એક પેરેગ્રાફ લખેલો છે, જે તમે જોઈ અને લખી શકશો. ત્યાર પછી એકાવનમો, Describe the picture in about ten sentences. ચિત્ર છે તેનું વર્ણન આપણે કરવાનું છે. તો આ પ્રકારે આપણે ચિત્ર છે તેનું વર્ણન કરી દઈશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે the human robot ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.